જામનગરની મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલમાં એક નવો જ વિવાદ ઉભો થયો છે. ડોક્ટર દીપક રાવલ સામે જાતીય સતામણીના ગંભીર આરોપ થયા છે. ડોક્ટર દીપક રાવલ પરેશાન કરતા હોવાનો તાલીમાર્થી વિદ્યાર્થીનીએ દાવો કર્યો. ઓટીમાં વિદ્યાર્થીની સાથે અશોભનીય વર્તન કર્યાનો આક્ષેપ લાગી રહ્યો છે. તો ડોક્ટર દીપક રાવલ ફોનમાં વિદ્યાર્થીનીના ફોટા રાખતા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે.
અત્રેની સંસ્થા ખાતે એનેસ્થેસિયા વિભાગમાં વિભાગના વડાશ્રી તેમજ વિભાગના સહપ્રાધ્યાપક વચ્ચે આંતરિક ઘર્ષણને લગતી વિગતો શનિવારે રવિવારે સાંજે ધ્યાનમાં આવેલ અને તેના સંદર્ભમાં હકીકતલક્ષી અહેવાલ માટે સવારે ત્રણ પ્રાધ્યાપકોની કમિટી મૂકી દેવામાં આવેલ હતી. પરંતુ જે આજ સવારે વર્તમાન પત્રમાં વિગતો જાણવા મળેલ છે તે પ્રકારની કોઈ ફરિયાદ લેખિતમાં આજ દિવસ સુધી અત્યાર સુધી સંસ્થાને મળેલ નથી. પરંતુ વર્તમાનપત્રને ધ્યાને લઈ અને આ વાસ્તવિકતાની સંવેદનશીલતાને ધ્યાને લઈ અને સંસ્થા ખાતે જે મહિલા જાતીય સતામણી સમિતિ કાર્યરત છે તેમને આ મુદ્દો સોંપી દેવામાં આવેલ છે અને ફરિયાદી કોણ છે અને હકીકતલક્ષી અહેવાલ શું છે એ હવેની તમામ વિગતો આ સમિતિ દ્વારા એકઠી કરી અને રજૂ કરવામાં આવશે. તે પ્રમાણે આગળ ઉપર પગલાં લેવા માટેની કાર્યવાહી કરવામાં આવશે.